નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજયનગર પોલીસ દ્વારા પોળો ખાતે ફસાયેલા 6 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું. વિજયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વહેલી સવારે 6 વાગ્યા જેવા ઇન્ટર્નશીપ કરનાર છોકરાઓ ફરવા માટે આવ્યા હતા અને તે વખતે પાણીનો પ્રવાહ બહુ જ ઓછો હોવાથી જેથી અંદર પોળોની અંદર પ્રવેશ કર્યો હતો અને સવારે 10થી 10:30ની આસપાસ વણજ ડેમમાં પાણીનો પ્રવાહ વધવાથી એ 6 વ્યક્તિઓ આ બાજુ આવી શકે તેવી કોઈપણ પરિસ્થિતિ ન હોવાથી વિજયનગર પોલીસને જાણ થતાં અને તે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમે જોયેલ તો પછી એમને આશ્વાસન આપ્યા બાદ અમે ફોરેસ્ટના ચોકીદારોને સાથે રાખી અને બીજી તરફથી ડુંગર ઓળંગી અને તેમની પાસે ગયેલા અને એ લોકોને આશ્વાસન આપી સહી સલામત રીતે રેસ્ક્યુ કરી અને પરત લાયેલા. એ બદલ એ લોકોએ અમારો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. પાણીનો પ્રવાહ વધુ છોડવાના કારણે ઉપરવાસમાં વરસાદ વધારે હોય છે. બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ, Ek Bharat News, Sabarkantha.